ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે તળાજા, મહુવા, કળસાર, માળવા પંથકમાંથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, જેમાં આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરી દીધા અને બાકી આરોપીઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ રહી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમના પોલીસ અધિકારીઓના જણાવેલ મુજબ, પ્રથમ રેડમાં ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 85 25,500 સહિત કુલ રકમ 2,25,500ના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. મહુવા ગ્રામ્ય વિસ્તારમાં ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે ઇંગ્લિશ દારૂ ભરીને કળસાર ગામેથી આવે છે અને માળવા ગામ તરફ જાય છે. જે મળેલ માહિતી આધારે ટીમ નજીકના ગામડાઓમાં વોચમાં રહી ઝડપી પાડેલ. તેના વિરુદ્ધ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ નિઝામ રુસ્તમભાઈ દલ, ઉમ્ર વર્ષ 25, રહે પંચશીલ સોસાયટી, તળાજા. વિજય મનુભાઈ ટાટ, ઉમ્ર વર્ષ 23, રહે ખાંટકીવાડ ગૌશાળાનો ડેલો, તળાજા. જ્યારે બીજી જગ્યાએ પાડેલ રેડની મળતી વિગત મુજબ ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1050 1050, કિંમત રૂપિયા 3,15,000 સહિત કુલ કિંમત 8,15,000 રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. એકની શોધખોળ હાથ ધરાઈ. ટીમ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન તળાજા મહુવા ચોકડીએ આવતા મળેલ ચોક્કસ બાતમીના આધારે તળાજાના આકાશ ભરતભાઈ બારૈયા બોલેરો ગાડીમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર તરફથી તળાજા આવતો હતો. તેને બોલેરો અને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી તળાજા પોલીસ સ્ટેશન સોંપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. આરોપીઓ પ્રમીત સોમનાથભાઈ ભાવડ, ઉમ્ર વર્ષ 22, રહે સોમનાથ ભાવડ ચાસ, નાંદુર રોડ ચાસ, સિન્નર, નાસિક. આકાશ ભરતભાઈ બારૈયા, ઉમ્ર વર્ષ 27, રહે વાવચોક ભવાની મંદિરની બાજુમાં, તળાજા. જીતેન્દ્ર પાદવરાવ ઢોણે, ઉમ્ર વર્ષ 28, રહે સિન્નર, નાસિક. રાજુભાઈ ઓઢાભાઈ બારૈયા, રહે બોરડા ગામ, તાલુકો તળાજાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. આ બંને રેડમાં કામગીરી કરનાર PI K S Patel, PSI Shingarkhiya, PSI Dhragu, PSI Vadher, ટીમના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્દેશભાઈ પંડ્યા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.